ગરમી આ વખતે ખૂબ જ વધારે પડી રહી છે અને એના લીધે જે પક્ષીઓ છે એમાં ખૂબ જ હીટ સ્ટ્રોકના કેસના પ્રમાણ બહુ વધારે પ્રમાણમાં વધી ગયું છે. અને હું શ્રી કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટમાં લગભગ છેલ્લા 4.5 વર્ષથી એઝ અ વેટરનરી ડૉક્ટર મારી સેવા આપી રહ્યો છું. સૌપ્રથમ તો આપણે સૌ જાણીએ છીએ એવી રીતે ઉનાળા દરમિયાન આ ગરમી આ વખતે ખૂબ જ વધારે પડી રહી છે અને એના લીધે જે પક્ષીઓ છે એમાં ખૂબ જ હીટ સ્ટ્રોકના કેસના પ્રમાણ બહુ વધારે પ્રમાણમાં વધી ગયું છે. અલગ અલગ પ્રકારના બધા જ પક્ષીઓ છે એ આ ઋતુનો સામનો કરવામાં અસમર્થ રહ્યા છે અને ખાસ કરીને એમાં જોઈએ તો કબૂતરના કેસ છે એ સૌથી વધારે પ્રમાણમાં આપને આ સમયગાળા દરમિયાન જોવા મળે છે. આપણે જે છે એ પ્રાથમિક સારવારથી લઈ અને જો જરૂર પડે તો આપણી પાસે ઓક્સિજન આપવા માટે આઈસીયુથી લઈ અને એને બાટલા ચડાવવા પડે તો તેના માટેની પણ બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે, કે જેમાં કોઈ પણ પ્રકારનું પક્ષી આપણી પાસે આવે છે અને એ હીટ સ્ટ્રોકના લીધે બીમાર થયેલું હોય છે તો એને આપણે પ્રાથમિક સારવાર રૂપે મલ્ટીવિટામિન્સ છે કે ઇલેક્ટ્રોલાઇટ્સના ડ્રોપ્સ છે અથવા તો લિવરટોનિકના ડ્રોપ્સ આપીએ છીએ. એને કોલ્ડ થેરાપી આપવા માટેની અથવા તો બાટલા ચડાવવા કે ઓક્સિજન આપવા સુધીની વ્યવસ્થા આપણી હોસ્પિટલમાં ઉપલબ્ધ છે. આ ઉનાળા દરમિયાન ખાસ કરીને લોકો એ જ ધ્યાન રાખી શકે કે તમારી આસપાસના વિસ્તારમાં તમને આ પ્રકારનું કોઈ પક્ષી કે જે એકદમ જમીન પર પછડાયેલું પડેલું હોય અને જોરથી શ્વાસ લેતું હોય અથવા તો બહુ ગંભીર હાલતમાં હોય તો તેને સૌપ્રથમ આપણે કોઈ સેફ જગ્યાએ અથવા તો ઠંડી જગ્યાએ એનું ટ્રાન્સફર કરીએ. ઘણી વખતે આપણે જોતા હોઈએ છીએ કે લોકો એકદમ સખત પાણીનો છંટકાવ કરતા હોય છે, તો એ અવોઇડ કરવું જોઈએ. એના બદલે કોઈ ભીનું કપડું કે છે એનાથી એને ઢાંકી અને કવર કરવું જોઈએ કે જેથી કરી એને ગરમીથી રાહત મળે. થોડું સ્વસ્થ જણાય પછી આપણે એને પાણી પીવડાવવાની કોશિશ કરી શકીએ છીએ. આ દરમિયાન જો આપણી શહેરમાં રહેતા હોઈએ છીએ તો અલગ અલગ પ્રકારની animal હેલ્પલાઇન્સ દરેક શહેરમાં ઉપલબ્ધ હોય છે, અથવા તો નજીકમાં તમારે કોઈ વેટનરી હોસ્પિટલ કે વેટનરી ડૉક્ટરની સહાય ઉપલબ્ધ હોય તો એ દરમિયાન આપણે એની સહાય ટ્રીટમેન્ટ માટે અવશ્ય લઈએ. ખાસ કરીને જો આપ રાજકોટ શહેરની વાત કરીએ તો એમાં અમારી ત્રણ અલગ અલગ જગ્યાએ માધાપર ચોકડી, ગોંડલ ચોકડી અને હનુમાનમઢી ચોક ખાતે આપણી હોસ્પિટલ આવેલી છે. અને એ સિવાય આપણી જે animal એમ્બ્યુલન્સ છે એ સતત કાર્યરત હોય છે 24 કલાક માટે, તો એનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર છે 9898019059. હા, ઓન એન એવરેજ અમારી પાસે લગભગ 200 જેટલા ડેઇલી બધા જ પ્રાણીઓ અને પક્ષી મળીને બધા જ પ્રકારના કેસ આવતા હોય છે. એમાં પણ આ ઉનાળા દરમિયાન લગભગ આપણે પક્ષીઓના કેસ છે એ 100થી 125 જેટલા on an average per day આવે છે. અને જે આ લાસ્ટ વીકમાં ખાસ કરીને જે હીટવેવ થોડી વધી છે એના કારણે 600 650ની આસપાસ કેસ કબૂતરના આપણે આ એક વીકની અંદર જ જોવા મળ્યા છે.